તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ગીર સોમનાથના પ્રવાસે છે. 20-21 જાન્યુઆરીએ 2 દિવસીય જિલ્લાના મહેમાન બનશે. વેરાવળ સંસ્કૃતિ યુનિવર્સિટી પદવીદાન સમારોહમાં તેઓ હાજર રહેનાર છે. બૌદ્ધિક નાગરિકો સાથે ગોષ્ઠી કાર્યક્રમ પણ તેઓ યોજનાર છે. આચાર્ય દેવવ્રતજી ઉમરેઠી ગામની શાળામાં રાત્રિ રોકાણ કરશે. સ્થાનિક અનુસૂચિત જનજાતિના લોકોના ઘરે તેઓ રાત્રિ ભોજન લેશે. સ્થાનિક ખેડૂતો સાથે 1 કલાક પ્રકૃતિ ખેતી બાબતે સંબોધન કરશે.
આચાર્ય દેવવ્રતજી 20 તારીખના જાન્યુઆરી 20 તારીખે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે પદવીદાન કાર્યક્રમની અંદર હાજર રહેવાના છે. એ પદવીદાન કાર્યક્રમ બાદ ડાભોર કમ્યુનિટી હોલ ખાતે ગવર્નર સાહેબ આપણા વિસ્તારના બૌદ્ધિક માણસો સાથે ગોષ્ઠી કરવાના છે. ગોષ્ઠીનો સમય 2:30 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી 1 કલાકનો છે. આ કાર્યક્રમ દરમિયાન મહામહિમ ગવર્નર સાહેબ વિસ્તારના લોકો સાથે એક પોતાના વિચારો રજૂ કરશે, પ્રાકૃતિક ખેતીની વાત કરશે, સાથે સાથે જેટલા પણ બૌદ્ધિક માણસો હાજર છે એમના સાથે વાર્તાલાપ પણ કરવાના છે. 1 to 1 પોતાના વિચારો વ્યક્ત કરશે અને નાગરિકોના વિચારો સાંભળશે પણ ખરા. ત્યારબાદ એમની ઉમરેઠી તાલાળા ગામ ખાતે ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ બાબતની ચર્ચા 2 કલાકનો કાર્યક્રમ છે. ત્યારબાદ રાત્રિ રોકાણ પણ ગવર્નર સાહેબનું ઉમરેઠી ખાતે પ્રાથમિક શાળાની અંદર જ રાખેલું છે. ગવર્નર સાહેબ સામાજિક સમરસતા માટે ત્યાંના સ્થાનિક જે અનુસૂચિત જાતિ જનજાતિના પરિવારના ઘરે એક સાદું ભોજન લેવાના છે અને ત્યાં રાત્રિ રોકાણ ત્યાં સ્કૂલની અંદર, ગામની અંદર જ કરવાના છે.